ઓમ શાંતિ. પાણી અને ભોજનને ચાલો ચાર્જ કરીએ. ઓમ શાંતિ. એકાગ્ર કરીશું બુદ્ધિને મસ્તકની વચ્ચે. હું આત્મા જ્યોતિ સ્વરૂપ, એક પોઈન્ટ ઓફ લાઇટ, સંપૂર્ણ પવિત્ર. અનુભવ કરીશું પવિત્રતાની કિરણો મારા આત્માથી મારા આખા શરીરમાં ફેલાઈ રહી છે. મારી દૃષ્ટિને પણ પવિત્ર કરી રહી છે અને આ દ્રષ્ટિ દ્વારા આ પવિત્ર કિરણો ભોજન અને પાણીમાં પણ સમાઈ રહી છે. હવે અનુભવ કરીશું પરમધામથી શિવ બાબા જ્યોતિ સ્વરૂપ નીચે ઉતરીને સૂક્ષ્મ વતનમાં બ્રહ્મા બાબાની સાથે છે. મહેસૂસ કરીએ બાપ અને દાદા નીચે ઉતરી રહ્યા છે. તે આવી ગયા છે આપણા ઘરમાં, મારી સામે છે. મને પ્યાર ભરી મીઠી દ્રષ્ટિ આપી રહ્યા છે. એમની દ્રષ્ટિમાંથી પવિત્રતાનો પ્રકાશ નીકળી સંપૂર્ણ ભોજન અને પાણીને મળી રહ્યો છે. હવે આપણે બાપ દાદાને ભોજન સ્વીકાર કરાવીશું. ભોજનની સાથે અનુભવ કરીશું આપણે બાપ દાદાને પાણી પણ સ્વીકાર કરાવી રહ્યા છીએ.
હવે આ ભોજન સંપૂર્ણ પવિત્ર અને શક્તિશાળી બની ગયું છે. આ ભોજન જે પણ ખાશે તેમના માનસિક અને શારીરિક સર્વ રોગો નષ્ટ થશે. તેમના વિચારો સંપૂર્ણ પવિત્ર બનશે. મુરલીમાં બાબાએ કહ્યું છે, ભોજન યોગયુક્ત થઈને બનાવવાનું અને યોગયુક્ત થઈને જમવાનું. આનાથી જ આપણી પચાસ ટકા પવિત્રતા સંપન્ન થઈ જશે. એટલે કે પચાસ ટકા પુરુષાર્થ આપણો અહીં જ પૂરો થઈ જશે. આવી જ રીતે ભોજન કરતા સમયે આપણે ભિન્ન ભિન્ન યોગના પ્રયોગો કરવાના છે. ક્યારેક આપણે અનુભવ કરીશું આપણે બાપ દાદાની સામે ભોજન સ્વીકાર કરી રહ્યા છીએ. ક્યારેક આપણે બાપ દાદાને જમાડી રહ્યા છીએ. બાપ દાદા આપણને જમાડી રહ્યા છે. આપણે એ પણ અનુભવ કરીશું કે ભોજન કરતા સમયે પવિત્રતાની કિરણો નીકળીને મારા આખા ઘરમાં ફેલાઈ રહી છે અને ધીરે ધીરે સંપૂર્ણ સંસારમાં ફેલાઈ રહી છે. ભોજન કરતા કરતા બાપ દાદા સાથે રૂ રિહાન પણ કરીએ. આવી રીતે અલગ અલગ રમણીક અનુભવો સાથે આપણે ભોજનનો સ્વીકાર કરવાનો છે. આપણે યાદ રાખવાનું છે કે જેવા મારા વિચારો હશે તેવી જ મારી વૃત્તિ હશે.
જેમ શાંત સ્વરૂપ, પવિત્ર સ્વરૂપ કે શક્તિ સ્વરૂપ, આવી વૃત્તિથી જ વાયુમંડળ શુદ્ધ બનશે અને તે ભોજન ગ્રહણ કરીને આપણા વિચારો પણ પવિત્ર અને શુદ્ધ બનશે. ઓમ શાંતિ.